Rajkot Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની એક ટિપ્પણીથી ક્ષત્રિય સમાજમાં વિરોધનો વંટોળ જોવા મળ્યો અને ઠેર ઠેર આંદોલનના દ્રશ્યો જોવા મળ્યા અને જે અનેક સંમેલનો થયા, મહાસંમેલન થયું. રાજકોટના રતનપર ખાતે મહાસંમેલન યોજવામાં આવ્યું અને 19 તારીખ સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું અને ત્યારબાદ જે છે પરસોત્તમ રૂપાલાની ટિકિટ જે છે ભાજપે યથાવત રાખી અને ક્ષત્રિય સમાજ દ્વારા જે છે પાર્ટ 2 આંદોલનનું પાર્ટ 2 એલાન કરવામાં આવ્યું અને જે આંદોલન જે છે પરસોત્તમ રૂપાલાથી આગળ જઈને ભાજપ સામે આવી ગયું. ત્યારે આપણી સાથે સંકલન સમિતિ સાથે જોડાયેલા અને ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી ભાર્ગવીબા ગોહિલ જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. બેન, સૌ પ્રથમ તો આપણે જોઈએ તો આંદોલન જે છે શરૂઆતથી પાર્ટ 1 હતો, પાર્ટ 2 ચાલુ થયો અને હવે જોઈએ તો ગણતરીના દિવસો છે, 2 દિવસમાં જ હવે ચૂંટણી યોજાવા જઈ રહી છે, લોકસભાની ચૂંટણી છે અને ક્ષત્રિય સમાજે જે છે ભાજપ વિરોધ જે છે આંદોલન કર્યું છે. હવે શું કહેશો કે શું છે આગળનું પ્લાનિંગ?
આગળના પ્લાનિંગ તો અત્યારે ચાલુ થઈ જ ગયા છે પાર્ટ ટુમાં.
હમ હમ
તો પાર્ટ ટુ વિશે થોડુંક આપણે અંદર ઊંડપથી જોઈએ તો પાર્ટ ટુ એવો રહ્યો કે શરૂઆતથી જ 19 તારીખ પછી અમને આઈડિયા જ નહોતો.
હમ હમ હા.
અમે જાહેરાત કરી હતી પાર્ટ ટુની, તો મનથી અમે ઊંડે ઊંડે એમ જ સમજતા હતા કે ખરેખર આ વસ્તુ બનશે જ નહીં કે નહીં લેવાય ફોર્મ પાછું.
હમ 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 હમ
ત્યારે જે નૈતિકતાની અધપતન તરફ જઈ રહી નીતિ પર એક આઘાત સાથે પાર્ટ ટુનો પ્રયાસ શરૂ થયો અને પાર્ટ ટુમાં પ્રતિક ઉપવાસી સાથે ધર્મરથ શરૂ થયા.
હમ હમ હા.
તો તમને એક ઓવરવ્યૂ આપું તો રાજકોટમાં સાથે રતનપર સાથે લગભગ ગુજરાત આખામાં 35થી 40 સંમેલનો થયા છે.
હમ 35 થી 40.
35થી 40 ગુજરાતના ઠેક ઠેક, એ એવા સંમેલન કે જેમાં 5000થી વધારે પબ્લિક હોય એવા સંમેલન થયા છે.
હમ ઓકે.
જે નાની મોટી સભા એવું ખાલી રાજકોટમાં અમે લોકો છેલ્લા આટલા દિવસમાં નાની નાની સભા એવું કરી છે, એ વસ્તુ આખી અલગ છે.
હમ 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 હમ
પણ સંમેલન, સામાજિક સંમેલન અસ્મિતા ઉપર જે થયા છે, જે લડાઈ આપણી ચાલી રહી છે નારી અસ્મિતા માટેની, તો એ 35થી વધારે થયા છે.
હા. હમ હમ હમ
અને કદાચ એ 35નો આંકડો ગઈકાલ સુધીનો હતો, તો આજ સુધીમાં કદાચ એ 40 પણ થઈ ગયા હશે.
હમ
તો એવી રીતે ગુજરાતના, ઉત્તર ગુજરાતના અને દક્ષિણ ગુજરાતના ખૂણામાં પણ છે.
હમ હા.
તો આ સંમેલનો સાથે ધર્મરથ, તો આખા ગુજરાતમાં એક સારી એવી સ્ટોરી પણ અમે લોકો રેડી કરી રહ્યા છે.
હમ
આખા ગુજરાતમાં 14 ધર્મરથ નીકળ્યા હતા.
હમ 14.
તો 14 ધર્મરથ, તો એક ધર્મરથ ઓછામાં ઓછો 7 અને વધારે વધારે 10થી 12 દિવસનો.
હમ
તો એ ધર્મરથ એક દિવસમાં કેટલા ગામડાને ટચ કરે?
હમ
તો આવી રીતે લોક સંપર્કમાં જે નારી અસ્મિતાની લડાઈ સાથે ઇતર વર્ણ જે અને અન્ય સમાજ જે નાના મોટા એમાં સૌ કોઈને વણી લઈએ તો પુષ્કળ પ્રમાણે પ્રતિસાદ મળ્યો છે.
હમ
લોકોના મનમાં ઊંડી લાય છે જે સામે નથી દેખાઈ રહી, અને એમાં જે સ્વયંભૂ જોડાણ છે સૌથી નોંધનીય બાબત છે.
હમ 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 હમ
ખાસ અહીંયા સમજો કે આ સંપૂર્ણપણે સામાજિક જ લડાઈ છે.
હમ
રાજકારણ થવાની વસ્તુ આખી અલગ છે કે જે એ લોકોએ આપ્યું છે. અહીંયા અમે લોકો સામાજિક રીતે જ લડી રહ્યા છે.
હમ હમ
એમાં કોઈ પણ પ્રકારે ચૂંટણીના લીધે આખું વસ્તુ બદલાણી છે, બાકી આ લડાઈ હજી આગળ ચાલશે જ. અને તમે સમય જતા જોશો કે આમાં અલગ અલગ સમાજના વ્યક્તિઓ પણ જોડાશે અને સકારાત્મક રીતે જોડાશે અને એક સારું એવું જે સંસ્કૃતિનું હનન થઈ રહ્યું છે એની જાળવણી માટે જોડાશે. એક સારી વાત છે. અને બીજું કે આજે મેં આપને વાત કરી 14 ધર્મરથ, તો 14 ધર્મરથ નીકળ્યા તો એ સાચા ધર્મની દિશામાં સત્ય સાથે, નીતિ સાથે જોડાયા. અને કેવી રીતે તો દરેક ગામડા એક ધર્મરથ એક ગામડે પહોંચે તો એનો છેલ્લો રથ, છેલ્લી ગાડી હોય બીજા ગામડે હોય, તો એટલી લાંબી સાયકલ હતી, એટલી મોટી રન હતી, તો એની અંદર એક ધર્મરથ 100થી વધારે, 100થી વધારે, એટલે એક 100થી વધારે થાય તો 14 કેટલા થાય? તો આ તો હજી નાનો આંકડો છે. કેલ્ક્યુલેશન અમે ડેઈલી કેલ્ક્યુલેશન માંડીએ છીએ. અમે એક એવું રૂમ છે કે એક એવી કમિટી છે કે ડેઈલી અપગ્રેડ કરે છે કે શું આજની વસ્તુ થઈ. તો એની અંદર એટલા ગામડાની સાથે એક ધર્મરથ ઓછામાં ઓછા 1.25થી 2 લાખ માણસોને 10 દિવસની અંદર અડે છે અને એ લોકો એને સંપૂર્ણપણે સમર્થન આપે છે, સામેથી બોલાવે છે, સામેથી એને વધામણા કરે છે, સામેથી એનો ઓવારણા લે છે. તો આ બધી વસ્તુઓ જે નોંધ કરવા જેવી છે, જેને પ્રોપરલી વ્યૂ મળ્યો જ નથી, તો આનું પણ એક દિશા નવીનીકરણ થશે જ ચોક્કસપણે. અને આજે આપણે પણ જોઈ રહ્યા છે કે હજી હાલની તારીખે છેલ્લા છેલ્લા 3 દિવસોમાં સવારથી લઈને લોકો રાત સુધી કદાચ સુવા પણ નથી આવતા ઘરે, એટલી માઇક્રો પ્લાનિંગમાં ગોઠવાઈ રહ્યા છે. અને અમે એવી રીતે મહેનત કરી રહ્યા છે કે દરેક બૂથે એક અસ્મિતા સૈનિક અમારો હોય.
ઓકે, દરેક બૂથે.
જી, એવી અમે લોકો પ્લાનિંગ કરી રહ્યા છે. જો સક્સેસ, પ્રયત્ન 100% કરી રહ્યા છે કે દરેક બૂથ પર અસ્મિતા સૈનિક ઊભા રાખવામાં આવે.
બેન, આપણે જોઈએ તો ખરેખર આ અસ્મિતા જે સંમેલન છે તે થઈ ગયા, ધર્મરથ થઈ ગયા, પરંતુ સાચી લડાઈ જે છે મતદાન પર લડાતી હોય છે, મતદાન મથક પર લડાતી હોય છે. તો મતદાનને લઈને ક્ષત્રિય સમાજનું શું કોઈ આયોજન છે?
બહેનો 100% મતદાન કરશે.
હમ
અહીંયા અમે લોકોએ પાટિયા મારી દીધા છે કે કોઈએ પિયર જવું નહીં, કોઈએ પિયર આવવું નહીં.
હમ
એટલે બહેનોમાં સ્વયંભૂ જાગૃતિ છે. ગઈકાલે જ અમે જામનગર જઈને આવ્યા. જામનગર જે સ્વયંભૂ જુવાળ હજી પણ જુવાળ વધતો જાય છે, ઠંડો નથી પડતો.
હમ હમ
કદાચ કાલે ઉઠીને સંકલન સમિતિને એક નિર્ણય લેવો પડે કે શું કરવું છે, તો જે યુથમાં જે જુવાળ છે એને બેસાડવો બિલકુલ અશક્ય છે.
હમ
અને આ જુવાળ વધશે અને એવી રીતે વધશે કે લોકો જોતા રહી જશે.
આપણે જોઈએ તો જામનગરમાં પણ મહાસંમેલન યોજાયું, હજારોની સંખ્યામાં ક્ષત્રિયો ઉપસ્થિત રહ્યા. તો એ મહાસંમેલનને લઈને શું કહેશો ખાસ કરીને?
કાલનું સંમેલનમાં અમે ધારિયા બારના સમાજ અમને સપોર્ટમાં આવ્યો.
હમ
એમાં સથવારા લઈ લો, રબારી લઈ લો, દરેક નાનો મોટો સમાજ, લગભગ મને યાદ છે ત્યાં સુધી 13થી 14 એવા સંકલન હતા કે અન્ય સમાજના પ્લેટફોર્મ પર આવીને, સ્ટેજ પર આવીને સ્વયંભૂ પોતાની જાતે લેટર પેડ પર લખી અને સપોર્ટ જાહેર કરતા હતા.
હમ
અને આ સપોર્ટ માત્ર આ ચૂંટણી પૂરતો નથી, આ સપોર્ટ ક્ષત્રિય સાથે કે સતવારા સાથે કે રબારી સાથે કાયમ માટેનો રહેશે અને એને જરૂર પડશે ત્યારે ક્યારે પણ એ જો આ સમાજની આવી રીતે હનન થાય છે તો આજે અમે છે તો કાલે બીજા કઈ સમાજ છે, તો આને સંસ્કૃતિનું હનન ન થાય એના આદેશ સાથે સૌ કોઈ સાથે જોડાયા, એ પણ એક નોંધનીય બાબત છે.
હમ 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 હમ
ઘણા લોકોએ કાલે રાજીનામા પણ મૂક્યા અને સાથે સાથે જે 2-3 અલગ અલગ છેલ્લા દિવસોમાં અમે પહેલેથી પ્રિપેર હતા જ કે જો હવે આ પ્રમાણે આગળ વધવાનું થશે તો છેલ્લા 3 દિવસોમાં ઘણું બધું વસ્તુ બદલાશે, તો એની તૈયારી મેન્ટલી પ્રોપર રાખી દીધી.
હા. હમ હમ હમ
કયા મેસેજ વાંચવા અને કેનો કેટલો પ્રત્યુત્તર આપવો એ પણ ખબર હતી.
હમ
કેટલા લોકો અમને લોકોને તોડવાનો ટ્રાય કરશે કે આજે અહીંયા સ્ટેટમેન્ટ અપાઈ રહ્યું છે તો કાલે બીજી જગ્યાએ સ્ટેટમેન્ટ અપાઈ છે, તો એ તોડવા માટે બી મેન્ટલી પ્રિપેર થઈ ગયા હતા.
હમ
નાના ગામડાના જે લોકો બહાર નથી નીકળતા એ લોકો પણ તૈયાર હતા કે કોઈ પણ રીતે ક્યાં પણ વાર થશે. આપ જોઈ લ્યો છો કે જામ સાહેબની વાત થઈ, માધાંતા બાપુની વાત થઈ, ફાર્મ હાઉસની વાત થઈ, તો દરેક વસ્તુને કાલે સ્ટેજ પર પ્રૂફ સાથે ખોટી ઠરવામાં આવી અને એના વિડીયો પણ પ્રોપર આપ્યા, તો દરેક સરપંચ આવીને પણ સમર્થન આપ્યું.
હમ હા. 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 હમ હા.
તો આ બધી જ વસ્તુઓ તોડવાના છે, છેલ્લા પ્રયાસ કરશે.
હમ
નાનામાં નાની જગ્યાએ વ્યક્તિગત ફોન પણ આવ્યા છે, કોઈ ન કરવાના વ્યક્તિઓને પણ ફોન આવ્યા છે.
હમ
તો આ ઝીણા મોટા દરેકે દરેક પ્રયાસ થશે, પણ આ લડાઈ પૂરી તો નહીં થાય ભાઈ, કંઈક મેળવીને જ પૂરી થશે.
હમ તમે પણ તમે પણ સંકલન સમિતિ સાથે જોડાયેલા છો. એક પ્રશ્ન પૂછવો છે કે આટલા દિવસથી લડાઈ ચાલુ છે, કેટલું કેટલું અઘરું હોય છે આ લડાઈ લડવી?
અઘરું તો એવું છે ભઈલા કે અમે લોકો સામાજિક માણસો છે.
હમ
અત્યારે અમે લોકો ઘરે જઈએ કે નહીં જઈએ, બાળકો શું કરે છે, બહુ અઘરું છે વસ્તુ. દરેકે દરેક જણ, કોઈ પણ નાનામાં નાની વ્યક્તિથી લઈને છેક સુધીના દરેક લડાઈ લડી રહ્યો છે અને એને ખરેખર એટલું બધું દુઃખ લાગ્યું છે કે જેને અમે મોદી સાહેબથી લઈ bjp થી લઈ કોઈ પણ વ્યક્તિને અત્યાર સુધી, હાલની તારીખ સુધી અમે લોકો એને કોઈ પણ જગ્યાએ ટેકો આપવામાં કોઈ અહીં બાકી નથી રાખ્યા.
હમ હમ
એટલે જ્યારે સમાજની વાત આવે, નારી અસ્મિતાની વાત આવે અને આ મુદ્દા પર રાજકારણ થાય તો દુઃખ તો લાગે, સ્વાભાવિક છે.
હમ
એ જેને સમજાય એની જ વસ્તુ મહત્વની છે કે આ કોઈ નાની વસ્તુ નથી.
હમ હમ
કોઈ પણ રીતે તમે તમારું એ તમારું અને એના જેવું છે કે મારે મારું પોતાનું ને બીજાનું કંઈ જ નહીં વસ્તુ લાગતી, તો એ વસ્તુ ખૂબ જ દુઃખનીય છે.
હમ
અને આ દુઃખ સાથે લોકોમાં જે જુવાળ ઊભો થયો છે અને નાનું મોટું સૌ કોઈ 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 એ વ્યક્તિ એવી નથી કે જે બાકી રહી હોય, દરેક પ્રયત્ન કરે છે. લોકો રાત્રે સુવા માટે ઘરે પણ નથી આવતા.
હમ
તો એટલા નાનાથી નાના અને મોટાથી મોટા દરેક વ્યક્તિ પોતાનો કોઈને કોઈ રીતે પ્રયાસ અને પોતાનો ભોગ આપી જ રહી છે અને એ કોઈ નવી આશા સાથે કે હવે કંઈક નવું કરીને જ અમે ચંપીશું.
હમ આપણે જોઈએ તો પ્રધાનમંત્રી મોદીના જામનગરમાં આગમન અને તેનું પ્રવચન ખૂબ ચર્ચામાં રહ્યું. ક્ષત્રિય સમાજને ખાસ તેમાં આવરી લેવામાં આવ્યો, એને લઈને શું કહેશો?
નોંધ તો હવે દરેકે લેવી પડશે પહેલાં, કોઈ પણ રીતે નોંધ તો લેવી જ પડશે.
હમ
જ્યારે લગભગ મારા ખ્યાલથી મને બહુ એક્ઝેક્ટ તો યાદ નથી, પણ ફેબ્રુઆરીમાં સાહેબ આવ્યા હતા, તો ત્યારે જામ સાહેબના એમને આશીર્વાદ લેવા નહોતા જવા પડ્યા અને હવે લેવા જવા પડ્યા, ત્યાં જ અમારી જીત છે.
હમ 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 ક્ષત્રિય સમાજ માફ કરી દેશે?
કરવું હોત તો ક્યારનું કરી દીધું. માફી વસ્તુ આખી અલગ થઈ ગઈ છે.
હમ
જો તમે આના રાજકારણમાં લઈ ગયા છો તો હવે તો ખૂબ જ ખરાબ વાત છે કે સંસ્કૃતિ આ તો મુખ મેં રામ બગલ મેં છુરી જેવી વાત થઈ ગઈ છે.
હમ હમ હમ
એટલે હવે તો આ વસ્તુ ક્ષત્રિય સમાજ ગૌ રક્ષણ, માતૃ રક્ષણ, એટલે ભૂમિનું રક્ષણ, આ બધા માટે તો સંસ્કૃતિ સાથે સંકળાયેલો છે.
હમ
જો જ્યારે તેનું જ અધોપતન થતું હોય તો માફ કરવાનો કોઈ સવાલ આવતો જ નથી.
હમ હમ આપણે ભાર્ગવીબા જોઈએ તો ક્ષત્રિય સમાજનું જે પહેલેથી આંદોલન ચાલુ છે અને અનેક સંમેલનો, મહાસંમેલનો થયા, તમે પણ આ આંદોલન સાથે જોડાયેલા છો, શરૂઆતથી જોડાયેલા છો, પરંતુ ભાર્ગવીબા કોઈ સ્ટેજ પર જોવા નથી મળતા, એનું શું કારણ છે? અને એવું પણ કહેતા હોય છે કે કદાચ ભાર્ગવીબા આ સ્ટેજ ઉપર પ્રવચન આપવામાં નથી આવતું, કે એવું કાંઈ છે?
ના ના, એવું બિલકુલ નથી ભઈલા. કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ દરેકનો ભાગ નાનો મોટો છે. અત્યારે હાલમાં જે અમારા વડીલો કરી રહ્યા છે એ બરાબર છે, એને અમે લોકોએ સૌએ સહમતિ આપેલી છે.
હમ
અમે બધા એક, જ્યારે સમાજ ભેગો થતો હોય ત્યારે ભાર્ગવીબા કાંઈ નથી.
હમ
સમાજ એ સમાજ છે, એમાં વ્યક્તિને કોઈ સ્થાન જ નથી.
હમ હમ
સમાજ બધાથી જ બને છે, એમાં દરેક વ્યક્તિનું અનુદાન હોય જ છે.
હમ
સૌ કોઈ પોતપોતાનું અનુદાન કરતું છે. હા, રાજકોટ લેવલે હું દરેક સંમેલનમાં ગઈ પણ નથી, લગભગ 2-4 સંમેલનમાં હું ગઈ હઈશ અને સામેથી મને કહેવામાં પણ આવે છે, એવા ઘણા બધા વ્યક્તિઓ હશે કે જેને કહેવામાં આવતું હશે કે તમે 2-5 મિનિટ બોલજો, તો પણ દરેકે વ્યક્તિએ સ્ટેજ પર આવીને બોલવું એટલું બિલકુલ જરૂરી નથી હોતું.
હા. હમ
અત્યારે હાલમાં યુવાધનમાં કહીએ તો હરપાલભાઈને તૃપ્તિબા બોલે જ છે, તો એ બોલે છે એ જ અમે જ છીએ, એમાં કોઈ ફેર નથી. એ બોલે કે અમે બોલે, જે વસ્તુ આખા સમાજને દેખાવી જોઈએ એ જ વસ્તુ પ્રોપરલી એમાં એનાથી શોભે છે બધી વસ્તુ કે જે કરવા જઈ રહ્યા છે. એટલે અહીંયા આગળ આ પ્રશ્નને મને નથી લાગતું કે કોઈ સ્થાન હોઈ શકે.
હમ ભાર્ગવીબા, શું કહેશો કે 7 તારીખ છે, ચૂંટણીનો દિવસ છે, ત્યાર પછી શું થશે? આંદોલન કઈ દિશા તરફ જશે?
આ આંદોલન સામાજિકપણે જ છે, આ તો રાજકીય લેવલ લીધું છે એટલે. બાકી આ આંદોલન કદાચ આ વસ્તુ ચૂંટણી ન આવે તો સામાજિક લડત તો હોવાની હતી. અને હવે આના પછી પણ અમારા વડીલોના આદેશ પ્રમાણે અમે વર્કઆઉટ કરશું. સંકલન સમિતિ છે, એની અંદર વીરભદ્રભાઈ પણ આવી જાય છે, મહાકાલ સેનાના વ્યક્તિ પણ આવી જાય છે, પીટી બાપુ પણ છે, ઘણી બધી સંસ્થાઓ, હવે તો 550 સંસ્થાઓ જોડાય છે, કદાચ કાલ સવારે વધારે પણ જોડાશે. પણ આ સંસ્થાઓની સાથે અન્ય સમાજની સંસ્થાઓ પણ હવેના ફેક્ટરમાં આપને જોવા મળશે કે જે અન્ય સમાજે ટેકો જાહેર કર્યો છે દરેક વર્ણ સાથે, તો એ લોકો પણ જોડાઈ અને આગળ વધશું અને એક એવું એક કંઈક એવું સમાજને આપશું કે જેનાથી સંસ્કૃતિ સાથે સાથે દરેકને માન સન્માન પ્રોપર મળી રહે અને સાચી રીતે મળી રહે.
ઘણી વખત એવી વાતો થતી હોય છે, સોશિયલ મીડિયામાં વાતો થતી હોય છે કે સમાજમાં વૈમનસ્ય ફેલાઈ જાય જો આ પ્રકારનું થાય તો, કે સમાજ છૂટા પડી જાય. તમને એવું લાગે છે કે આંદોલનને કારણે એવું થાય કે સમાજ જે છે તેમાં વિખવાદ આવે એવું લાગે છે?
અત્યારે રાજકારણના લીધે જે લોકોના મત મતાંતર આવ્યા છે કે રાજકારણના લીધે લોકો bjp કોંગ્રેસ કરે છે, જે વસ્તુ અહીંયા આગળ બિલકુલ યોગ્ય નથી. આ તો હાલમાં અમે અમારી અત્યારે ઓન the spot બીજો કોઈ પક્ષ છે જ નહીં અને નોટામાં મત નાખવો તો મતનું ધ્રુવીકરણ થાય, એના માટે થઈને કોંગ્રેસને મત આપીએ છીએ અને એ અત્યારે જોરશોરથી આપવાનો છે જ, કારણ કે અહંકારની રાજા રાવણનો પણ નથી રહ્યો, તો અહંકાર તો કોઈ પણ હિસાબે તોડવો રહ્યો જ, છડે ચોક તોડશું અને અમારા ગુણધર્મ સાથે જે પણ વસ્તુ કરશું એ કહીને જ કરશું અને મતદાન તો નિર્ણાયકપણે વિરોધ પક્ષમાં વ્યવસ્થિત રીતે જ કરશું. એમાં કોઈ જાતનો કોઈ એવો વિરોધ છે નહીં, કારણ કે ચૂંટણી જ્યારે આવતી હોય અને આંદોલન જે સામાજિક હોય અને તમે એમને ભેળવી દો છો, ત્યાં જ એક તો મોટા મોટો રોષ આવે છે. અને જો હવે આ કરવાનું છે જ તો સામે છાતીએ 7 તારીખે સવારના 7 વાગ્યાથી આપ જોઈ લેશો કે આ વસ્તુ આમ, હા, એના પછી આગળ વધશે, ઘણું બધું વધશે અને આ લડાઈ હવે બધા કહી રહ્યા છે એ પ્રમાણે લાંબી થશે. અને જો એ વ્યક્તિગત કોઈ આ પત્યા પછી પણ ઘણા એમ કે છે કે ઘણું બધું નુકસાન થશે, ઘણાને પ્રેશર આવશે, પણ જો સત્તા ખરેખર વ્યવસ્થિત રીતે ચલાવવી હોય તો આ બધી જે પર્સનલ કે બીજા કોઈ પણ રીતની જે ધાક ધમકીઓ હોય એનાથી એ જેટલું કરશે એટલું વધારે જુવાળ ફાટશે. જેટલું જો સત્તા પક્ષ એ રીતે જશે કે હવે અધોપતન રીતે જવાની છે, તો એટલો ને એટલો જુવાળ મક્કમતાથી વધારે સંગઠન શક્તિથી આગળ વધશે.
તમે અન્ય સમાજની વાત કરી, અનેક સંમેલનોમાં પણ અન્ય સમાજ દેખાય છે. અન્ય સમાજનો કેટલો ટેકો છે હાલમાં?
અન્ય સમાજનો ટેકો કદાચ એક ધર્મરથમાં એક દિવસ તમે ચાલ્યા હોત ત્યાં તમને ખબર પડી જાત કે એક ધર્મરથમાં એક દિવસ ચાલતા અન્ય સમાજે જે ભરપૂર ટેકો જાહેર કર્યો છે એ લોકોની પીડા દેખાઈ રહી છે. ખેડૂત છે તો એની, હા, અત્યારે આપે વાત કરી તો હું એક વાત વધારે એક ઇન્ક્લુડ કરીશ કે આટલા વખતથી, ઘણા વખતથી, આ લગભગ 41-42 દિવસ થઈ ગયા.
હમ હા.
તો જેમ જેમ અમે આગળ વધતા જઈએ છીએ એમ સોશિયલ મીડિયામાં અનબિલિવેબલ, જે કદાચ વિચાર જ ના કર્યો.
હમ
1.25 મહિના પહેલાં હું સોશિયલ મીડિયા કંઈ નો ડાઉટ ભલે આવડતું હોય બધી વસ્તુ, પણ અમે એનાથી દૂર રહેતા વ્યક્તિઓ છે, અમને એ બધી વસ્તુ ન ગમતી હોય, પણ હવે ઇન્ક્લુડ થવાનું થાય જ છે અને પૂરજોરથી. આ એ પણ એક લડાઈ છે. પાર્ટ 2 સ્ટાર્ટ કર્યો ત્યારે કહી દીધું હતું કે max to max social media અને મત એ બે જ આપણા શસ્ત્રો છે.
હમ
સોશિયલ મીડિયામાં યુવાધન માટે થઈને અને મત એ સાચી લડત માટે, આ બે જ આપણા શસ્ત્રો છે.
હમ
તો એમાં અમે એક્ટિવ થયા તો FB છે, ઇન્સ્ટા છે, ટ્વિટર છે, વોટ્સએપ છે, એમાં જેટલા સપોર્ટ 5-1% એવા નેગેટિવ પાત્રો પણ હોય છે, પણ 95% પાત્રો જે સપોર્ટ કરે છે અને એ લોકો સામેથી, તમે બિલીવ નહીં કરો ભઈલા, અમે આ વસ્તુ ચાલુ કર્યા પછી અત્યારે એક બેલેટ પત્ર પર મતદાન થઈ ગયા.
હમ હમ
જે લોકોએ મતદાન કરી એ ડીસીબી કોન્સ્ટેબલ હોય કે કોઈ ગવર્મેન્ટ અધર, તો મતદાન કરીને મોકલ્યું છે કે આ નારી અસ્મિતા માટે.
હમ
તો ત્યારે અમને જે અદ્ભુત શક્તિ મળે છે એની કોઈ સીમા જ નથી.
હમ
એટલે વર્ગ છે જે લોકોને સમજતા નથી, સામાજિક માણસો નથી, કોઈ પણ રીતની કમેન્ટ કરવી છે એ વસ્તુ આખી અલગ છે, પણ જે સમજે છે જાગૃતતાથી લોકશાહી બચાવવા માટે એ લોકોનો ફૂલ સપોર્ટ મળી રહ્યો છે.
હમ યુવાનોને શું કહેશો આ તકે?
જે મહત્વનો મુદ્દો કે આ જે લડાઈ છે એ ખાસ કરીને ન માત્ર ક્ષત્રિય યુવાધન, ન માત્ર ક્ષત્રિય દીકરાઓ, ન માત્ર ક્ષત્રિય દીકરીઓ, આ એક એવા યુવાધન માટે છે કે તમે સાચા સાથે જીવો, તમે સંસ્કૃતિ સાથે જીવો, તમે સંસ્કારને પાલનપૂર્વક આગળ વધારો, તો ને તો જ આપણું રામ રાજ્ય છે કે સનાતન ધર્મ છે કે સાચી સંસ્કૃતિ છે એ જળવાઈ રહેશે.
હમ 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 હમ
અને લડવાની આ એક પ્રકાર છે, તમારો જુવાળ છે, તમારો ગુસ્સો છે, એને કઈ દિશામાં લઈ જવો એ જ સાચી લડત છે. અને જે બૌદ્ધિકતા શરૂ થઈ છે, જેવો એક 23 તારીખ પછી એક અઠવાડિયામાં આખું ગુજરાતનું ચિત્ર બદલાઈ ગયું. 23 માર્ચ પછી એક અઠવાડિયાની અંદર આખું ગુજરાતનું ચિત્ર બદલાઈ ગયું.
હા.
જેમ ચિત્ર બદલતું જાય એમ ચિત્ર છે કે રાજસ્થાન, મહારાષ્ટ્ર, એમપી બધે સુધી પહોંચ્યું છે, પણ અત્યારે એને લોકોને અમે ઠંડા રાખ્યા છે.
હમ
અત્યારે આપની જરૂરિયાત નથી, જ્યારે જરૂરિયાત હશે ત્યારે આપણે સંકલન આગળ વધારશું. એની સાથે સાથે જે જે જગ્યાએ વધ્યું છે ત્યાં આગળના જે કોન્ટેક્ટ છે એ લોકોનો જે અભિપ્રાય છે એ તો વસ્તુ હજી આમાં આવી જ નથી, એ પણ સમય જતાં આવશે અને એ પણ તમે બધા જોશો આગળથી.
હમ શરૂઆતથી આપણે આંદોલનને જોઈ રહ્યા છીએ. એક વસ્તુ જે ખૂબ જોવા મળી છે કે આયોજનપૂર્વક આંદોલન ચાલી રહ્યું છે, તો એમાં કેટલી મહેનત કરવામાં આવે છે, ખાસ કરીને આયોજનમાં?
મેં જે આપને હમણાં વાત કરી કે અઠવાડિયા પછી જે આંદોલન હતું 23 તારીખ પછી, તો એમાં અઠવાડિયા પછી ઓટોમેટિકલી જ એક એક ડિપાર્ટમેન્ટ રેડી થઈ ગયા.
હમ
તો કેવા ડિપાર્ટમેન્ટ? તો એક આખો ડિજિટલ વોર રૂમ છે આખા ગુજરાતનો સાંકળતો. એની સાથે સાથે કરણી સેના છે કે મહાકાલ સેના છે, એ પણ એક જે પેજ ચલાવે છે સોશિયલ મીડિયા પર, તો એક કમિટી થઈ ગઈ. એની સાથે સાથે એડવાઇઝરી કમિટી, ન માત્ર એક ખાલી રાજકોટ પૂરતી, દરેકે દરેક જિલ્લાએ એડવાઇઝરી કમિટી બની ગઈ છે. એડવાઇઝરી કમિટી છે કે જે લોને પ્રોપર જાણતી હોય, તો ગુજરાતની આખી અલગ, તો ઓન the spot આ બધું સ્વયંભૂ ઓટોમેટિક. તમે જુઓ કે આટલા સંમેલન થયા તો સંમેલનને મેનેજ કરવા માટે ઇકોનોમિકથી કેવી રીતે બધું જાતે. કાલે જામનગરમાં જે સભા રાખી હતી, સંમેલન રાખ્યું હતું, એના પછી જમવા માટે રાખ્યું હતું, તો ઘણા વ્યક્તિઓ એવા હતા કે ગામડામાંથી પધાર્યા હતા અને એને એમ કીધું કે સમાજનું જવાય નહીં, તો એ એમને એમ પાછા ગયા હતા. તો આ બધી વસ્તુ જે સ્વયંભૂ થઈ રહી છે અને દરેકે દરેક સંમેલનને ગોઠવવા, તાત્કાલિક મેનેજ કરવા, આ બધી જ વસ્તુઓ જાતે સ્વયંભૂ પોતાની કમિટી અને ટીમ બનાવીને થઈ રહી છે. તો આનાથી વિશેષ અમારી જીત બીજી કઈ હોઈ શકે?
તો આ હતા ભાર્ગવીબા ગોહિલ, જે સંકલન સમિતિ સાથે જોડાયેલા છે અને તેમનું કહેવું છે કે હવે પ્રોપર આયોજન અને પ્રોપર દિશા સાથે જે છે આગામી પગલાં લેવામાં આવશે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું vaatgujarati પર.